જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ટાઈટનું વાતાવરણ ફૂલ છે ભાઈ. જો મેં એક તાજી વેણેલી છે ને જરાક ટાઈટ લાગી ગઈ ને તે ભડકો કર્યો અહીંયા. થોડી થોડી તૈપા રાખે એટલે વાંધો ના આવે. બાકી ડૂસો બૂસો નખાઈ ગયો. હવે ટાઈમ પાણી પાવાનો આને. આને કંઈ નથી વાંધો, ટાઈટ લાગે એવું. ઓલી એક ભાઈ તાજું વિયાણેલું છે ને એટલે જરાક લાગે, એક તો અંદર બાંધેલી હોય ને પાછો તાપ કરી દઈએ એટલે વાંધો ના આવે બહુ. અને અહીંયા બધી છે એ હમણાં જાહે સરવા. આ બધી હમણાં વહી જાય સરવા. બે પાડી અહીંયા જે મોટી છે એ જ આવવાનું, એટલી જાય, બાકી જાજુ ના જાય. હવે લીલાડો બધો આપણે પાઈ દીધો છે, ગુંદરી મકાઈ. ખાસ કંઈ કામકાજ છે નહીં, આજ ભેહુંનું કરવાનું છે. સવાર સવારમાં ભાઈ પંખીડાનો અવાજ આવતો હોય જોરદાર. ગામની મજા જ એ છે અલગ. હાવ ચારી બાજુ લીલું નાઘેર થઈ ગયું. બળદિયા શું કરે છે આપણા? હા ભાઈ, સરવા હાટું છે ને રેડું દઈએ. બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. આજ આખો દિવસ ભેહુંનું જ કરવાનું છે આપણે, પાણી બાણી કંઈ કામ છે નહીં. ભેહુંનું ભાઈ <clears throat> ડૂસો બૂસો નાખી દીધો કમ્પ્લીટ. ખાય છે જો, ખાવા કરતાં બગાડે વધારે. હવે મીંડ્યું ડૂસો નવો છે એ ખાવા વાંધો નથી. અહીંયા ભાઈ પાંચ ભેહું બાંધી હોય, વાળ બાળે ભાઈ આને કાપવા જો હવે, કેમ કે હે ને ટોલાને એવું બહુ થઈ ગયું છે. અહીંયા છે એ બધું ખાઈ ગયું લાગે છે. ખાઈ હું જાય ભાઈ, બગાડે. જો જ અડધો બગાડે ને અડધો ખાય ને એવું કરે.
બકાલું ભાઈ જોરદાર થઈ ગયું છે, વાંધો નથી હો ઘરનું. બળદ ભાઈ ખાય છે માંડવી વાળો ડૂસો, કાંધામાંથી જે માંડવી નીકળે ને થોડી જાજી રહી જતી હોય, ફોરી હોય એ ખાય છે. માંડવી ખાતા હોય કંઈક એવું લાગે તો અહીં લોહીયું ભરીને મૂકી દઈએ આપણે. બહુ ટાઈટનું ને એવું વાતાવરણ હોય ને ત્યાં મૂકી, એટલે હું છે કે બહુ ટાઈટ ના પડે ને એને વાંધો ના આવે શરીરને. ડ્રેગન ફ્રૂટ ભાઈ આપણું નીકળી ગયું જોરદાર. એમ બાકી કમલમ ડ્રેગન ફ્રૂટ એ છે ભાઈ. આ બકાલું ભાઈ નેદાઈ ગયું છે, બધું ચાલુ છે આમનું. ધાણા ભાજી જોરદાર થઈ ગયો. મેથી હવે થતી આવે, લસણ ડુંગળી ગુવાર ભાઈ થતો નથી, ગુવાર વાવી એવો ભરી જાય જાર્યો. બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ. આજે ભેહુંનું ભાઈ હજી પાછી પાવાનું છે, એવું બધું કામકાજ કરવાનું છે આજે, એટલે બને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. ટાઈમ થઈ ગયો ભાઈ અઢી ત્રણ જેવો, ભેહુંને પાવાનો ટાઈમ થઈ ગયો. ને હમણાં ભાઈ જો એને ટાઈટ જેવું વાતાવરણ છે એટલે પાણી આપણે પાણી છાંટતા નથી માથે, એટલે કે ધમાતા નથી એમ. થોડીક ભર્યું છે ભેહું બહુ સાર્યું, આવી ભૂખર્યું ભૂખર્યું જેવી થઈ ગયું છે હાવ. હવે થોડુંક ટાઈટનું વાતાવરણ ઓછું પડે ને ત્યાં પાછી ચાલુ કર્યું, બે દિવરી તમારી દઈને તો કલરમાં પાછી આવી જાય કાળા કલરમાં. જો હવે આપણે કેવી થઈ ગયું ભૂખરી જેવી બધી એવી થઈ ગયું. અને અમુક અમુક ભેહુંને પછી ને ભાઈ બહુ જાજો ટાઈમ ના સાફ કરો ને તમારો નહીં ને તો પછી જો આવા ખરજવા એવું થઈ જાય, કંઈ કંઈ ને એવા ખરજવા જેવા કરી નાખે. એટલે થોડી ઘણી ટાઈટ હોય ને ત્યાં ધમાર દેવી હોય તો હાલે, કંઈ નડે નહીં. અને આ ભીને ભાઈ કંઈ કોઈ જાતનો પ્રશ્ન જ ના આવે, ખાલી જેવી તેવી નળી મારીને હાથ મારી દો ને એટલે કાળી મકોડા જેવી થઈ જાય આ ભેં. કેમ કે ચામડી જેવી છે, આસી ચામડીની છે એકદમ જોરદાર ભેંસ છે ભાઈ. ગોરલ આપણી ગોરલનો વારો લેવો છે, કંઈક ટાઈટ ઓછી પડે એટલે ગોરલ અને બળદ એ બેયને ખાસ અત્યારે ધમારવાની જરૂર છે, કેમ કે હવે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો નથી ધમાર્યા એને.
અહીંની કુંડી ભાઈ થઈ ગઈ છે સાફ, ખાલી કરી નાખી છે. તડકો તપે ને એટલે સાફ થઈ જાય, કેમ કે હેવાર બહુ થઈ જાય એટલે પાણી એને આપીએ એટલે કરી નાખી ચોખ્ખી એને કમ્પ્લીટ આવ. બાકી ડૂસાનો સ્ટોક અહીં થઈ ગયો ખતમ. પાછો વળી બધું નેદવાનું ભાઈ કામ પૂરું થાય પછી નવો સ્ટોક અહીં ભર્યું પાછો. આપણે જે અવારનો ડૂસો છે એનો સ્ટોક કરવાનો થાય અહીંયા. એ આપણા જૂના સબસ્ક્રાઈબર ને વ્યુઅર્સ છે એ ભાઈને ભાઈને ખબર છે એ બધાને કે વરસનો આપણો ભાઈ અહીંથી માંડીને વાં સુધીનો ડૂસો હોય જ. બસ બાકી બન્યા રહેજો, ભેહું ભેહું પાઈને મળીએ આગળ વિડીયોમાં, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો ભાઈ ચાર જેવો અને ભેહું ભેહું પાઈને આવી ગયા આપણે. થોડું ઘણું પાણી વારવાનું બાકી હતું કાલનું, તો અત્યારાથી પાવા. કલોંજી ભાઈ જોરદાર નીકળી ગયો અહીંયા. ભેહું ભાઈ ટાઈટ જેવું થોડુંક વધારે હમણાં છે એટલે નથી પાણી બાણી નાખતા માથે, એટલે આપણે એની વીડિયો કંઈ શૂટ કર્યો નથી, ખાલી એમને પાઈને બાંધી દીધી, ઓલો ખીલા કરી દીધા પાછા. અને પાણીમાં ભાઈ પાંચ છ ક્યારે હે પાવાના. કલોંજી ભાઈ હાયરું થઈ ગયું જોરદારનું. કાલ મકાઈને ગુંદરી પાઈ દીધું એટલે કલોંજી થોડીક પાઈ દીધી હતી. આજે આ રહી ગયું નથી, થોડુંક પાવાનું એ પાઈ દઈ બસ. બાકી એવું કામકાજ બધું હાલે છે. કાંધાનું કામ એ અડધેક પલે પૂગ્યું. બાજુના ખેતરમાં જો જીરું હજી તો ઉગીને હમું નમું થાય, દેખાતું નથી બાયણે. જીરાનું ભાઈ વાવેતર ઘણું થયું છે, કલોંજીનું થયું છે, ચણા ધાણા ઘણા વાવેતર થયા. તો જોઈ શું થાય હરો. મોસ્ટ ઓફ તો જીરા જ વધુ થાય ને વધુ ભાવ હોય એટલે જીરું હાથમાં આવે તો થાય, જુગાર કહેવાય જીરાનો. તો આપણે પરવા રમ્યો તો જુગાર પચાસ વીઘાનો, એનું કંઈ નક્કી નહીં શું થાય નહીં, બહુ થયું નહોતું. બાકી ગુંદરી મકાઈ તો ઘાઈ નીકળી જાય. હવે પંદર દિવસ યુરિયા નાખી દીધું, યુરિયા નાખ્યું આ કાલના પાણી ભેગું નાખ્યું, પંદર દિવસમાં તમારે જ્યાં નામી જોરદાર નીકળી ગઈ છે. અને કલોંજીને ભાઈ કરોડા બરોડા ઉપાડીને પાણી પાઈ દીધું ચોથું આને. હવે આને પાછું એકવાર દવાનો રાઉન્ડ કર્યું, દવા છાંટીને નેદીને પછી પાછું પાંચમું પાણી પાવું. કલોંજીને ભાઈ પાણી જોઈને શેઠ સુધી લાંબા ગાળા સુધી સાડા ચાર પાંચ મહિના ઊભે આ કલોંજી.
બાકી ભેહુંનું કામકાજ બધું થઈ ગયું. સરવાવાળી ભેહું હવે આવીએ, સાડા ચાર પાંચ વાગે આવી જાય ભેહું સરવાવાળી. બાકી બધા ગામની બાજુમાં ભાઈ વાડી છે, અહીંથી ગામ દેખાતું છે પ્રોપર ગામની બાજુમાં એકદમ હાવ. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં ભાઈ. અને વિડીયોમાં કંઈ પણ ખામી રહેતી હોય તો કોમેન્ટ પણ કરી દેજો. મળીએ આવતા કાલ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય વછરાજ બધાને.